બધી હું ના પડ્યું.
હા, લંકા હોનું શું કામનું કબા કા સેડા પણ. જય માતાજી, રામ રામ બધાને.
હા દર્શન,
તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું.
બસમાં બેહી લઈ આવજો ને ભાઈ.
તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
હે ભાઈ,
તો જો અટાણે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે હવાર હવારમાં.
એલા સીયુ દેખાય, સીયુ. આ સીયુ જરી કે સીયુ દાંત કાઢે, તો દાંત કાઢે.
ને અટાણે તો જો સંદીપેને મેં સિરાવી લીધું છે અને મસ્ત નવરા થઈ ગયા છે.
ગતિ ગતિ ગતિ.
અટાણે તો જો આવું બધું શાંત વાતાવરણ છે ને અટાણમાં આવી ગયો છે શોભાબેનનો ફોન, એટલે વિડીયો કોલ આવી ગયો છે, એટલે વાતો કરે છે મારા બા ની બધા.
હા, સારું કહેવાય. સારો કલમ છે હો ઢીંગલીનો.
મસ્તનું ગુલાબ છે, ખીલું છે, મોટું જબરજસ્ત મસ્તનું છે ગુલાબ ખીલવા માંડ્યા. સંદીપ તોડે છે
ઓઇલ કા એક છે ઈ ને એક આવડો, બે ખવાય એવા છે.
જમરૂખ.
મેં પમદાર તોડ્યું નહીં, એક પાકલ હતું, કાસું નતું હાવ એમાં.
આયા જો મારા બા છે વાતો કરે છે. કબા શોભાબેનનો વાત ફોન છે ને, શોભાબેનનો ફોન છે તો વાતો કરે.
હા, પતંગ મળે અહીંયા કોઈ ના સકાવતું,
અલા પતંગ દેખાડો તો, પતંગ દેખાડો તો.
અહીંયા કોઈ નથી સકાવતું.
અહીંયા પતંગો થોડે, પતંગો બધી હું ના પડ્યું.
હા
જો
તો હાલે
હાલો જમરૂક તોડાઈને આવી ગયું છે.
એક જ તોડ
વાહ, તો જો મસ્તીનો છે.
ઓઇલ કા એકલો તો ઈ પાકી ગયો.
હા તો જો બા ની ફોન વાતો કરે છે. અહીંયા છે અમારી ગંગુબેન.
દર્શન,
બા ને ને લઈ જાવ ને સરવા.
એ તારો આપા કે તો બસ બેન લઈ આવજો.
હે બા, અને સરવા ને લઈ જાવી?
હા, ના રે ના, ઘેર ને ઘેર રે.
ઘેર ને ઘેર જ રહી હવે.
તો હવે કાં લઈ આવે?
હે ઓ
એ મામી
બીજું જમરૂ.
બસ ઈ ખવાય એવા છે.
હું છે બટા?
હે
મામી છે. તમે પાછું તોડી આવે.
હાલે બીજું જમરૂ.
ખવાય એવા છે ઈ.
સારું છે
હા,
એમ કે.
દર્શન
હલો આપણે જો જઈએ છીએ ધાબા ઉપર. તો અહીંયા સુધી આવ્યા તો અમારી મેન જગ્યાએ તો જવું જ પડે ને, તો જાય. વાહ, જો તડકો થઈ ગયો છે અટાણે તો પાછો સૂર્ય ભગવાનનો પ્રકાશ દેખાય. તો જો ધાબા ઉપર આવી જશે અને વધારે મજા આવે છે. ને નિશાળે તો અટાણે બંધ છે, આજ રવિવાર છે એટલે. ઓ તમે ફોન લઈને આવી એમાં?
હજી ફોન ચાલુ છે તો દર્શન કા બટા.
હા, સૂર્ય ભગવાનનો પ્રકાશ પડે છે. ને સંદીપ ને પ્રતિક ને જોના ઊભા છે,
હાલે પછી ફોન કર્યો બટા. હવે એ આવો હાલે.
એનું પતંગ જોતી. એ ભાઈ તારે જમરૂ ખાવાનું છે?
તો ફેમિલી હવે ઘડીક ખોટી થવું છે, ભાગવું છે, થાય છે મોડું ને ના બધું કામ અટવાઈ જાય છે મારે.
હા હા, તમે તો સિરાવી લીધું, મારે હજી સિરાવવાનું બાકી છે હજી.
તો હવે તો સિરાવી કઈ ઉતાવળ નાખ, પછી બહુ મોડું ન કરવું, નકર પછી બપોરના પોગી જાવ, વિચાર એવો છે.
હા તો જાય પછી આગળ.
તો હાલો ઘડીક અમે નીકળી જઈએ.
હા હાલો તો હવે આપણે સિરાવી લઈએ. અને જો ધાબા ઉપર આવી ગયા છે તો અહીંયા સુધી આવ્યા તો ધાબા ઉપર તો મારે આવવું જ પડે, કેમ કે મારું મેન જગ્યા અહીંયા છે. ને બસ હવે ઘડીક હું સિરાવી લઉં, ઘડીક બેઠીએ ને પછી જઈએ. ને અહીં જો બધા આંટા મારે. હવે જવું છે એઠું કે
હાલો જાય તો આપણે કેવી નિશાળ બની મસ્ત.
એ તો નિશાળ મસ્તીને બની જ ગઈ છે. જો શાંત છે. હે
આ લોકેશન ની હારે આવે જ નહીં.
હા હો. હાલો તો મારે સિરાવાનું બાકી છે, તો હવે હટે હટ જાય. તો અહીંયા તો જો ઓઘા ને એવું બધું કર્યું, ઝેરના કબા ઝેરના ઓઘા કરી નાખ્યા છે એટલામાં તો લાકડા ને ઓહો હેકર થઈ ગયા એટલામાં તો જો બધું હોય ને હમણાં ઝેર ને એવું બધું વાટ્યું. ઈ અહીંયા હતા ને લાડ બધા ઓઘા છે, જો કાંઈક ઓઘા ને એવું કરી નાખી ને અહીંયા હતા ને જો નાખી. હું આંબાન છે,
રીગવાની ઝીંગું આમ પણ ઊંચું છે એવું છે બધું.
હું શું છે હવે અંબા હે કે નહીં અંબાઈ? પૂજાબેન જો દેખાડે છે હિંગુ ને એના મામા જો કાં સેડા પણ
પછી ઓલામાં કવડી મોટી.
મોટી બધી હિંગુ છે. જો અહીંયા હિંગુ પડ્યું છે ને સંદીપ હજી આંબે છે. કા પૂજાબેન કાં સેડા પણ છે કે હવે
પછી પારવી પારવી
પારવી પારવી. <laughs> તમે શું ના છે? હે ના છે હવે એવું છે. અહીંયા છે જો આ કોણીઓ છે કે
આ ગરડી છે,
લઈ લઈને તો ઈ જો ફૂલડા ખેરા લાડ બધા.
કેવી ખેર ફૂલડા
હાલે પૂરી
પગવાવા
ફેમિલી આપણે તો હિંગુ તોડી લીધું છે.
હા તમે લાકડી લઈને કાં નીહરા? <laughs> અમારે પૂજાબેન હિંગુ જો પેડી કરી લીધી કા બટા. જો હવે હરંગવાની હિંગુ પાડી લીધી છે અને હવે જવું છે આપણે ઉના. તો ઉના જવાની તૈયારી થઈ ગઈ છે ને શિરામણ કરી લીધું છે. તો હવે જઈએ હટે હટ વહેલા હેર, નકર પછી મોડું થઈ જાય તો બપોર થાય તો ના આપણે પોગવાનું છે. હવે જઈએ વહેલા હેર. અહીંયા તો મરચાનું કામકાજ હાલે છે. બા મરચા ખૂટવાના હે? જો મરચા બા હનખડામાં બહુ મરચા છે હો. કા સંદીપ?
હા, ના તો હોય ને, હજી મા મહિનામાં લેવાય.
હા લંકા હોનું શું કામનું કા બા? હવે આપણે જવું છે ઘરે. તો જો વાગી ગયા છે 9:30 ને જઈએ વહેલા હેર. ને જો ઘરે આવો શાંત છે. આજ તો એમ જ રહેવાનું, કેમ કે અહીં કોઈ રહેતું ન હોય. આ રૂમ પેક જ રાખે, આ રૂમમાં કઈ કામ હોય નહીં, એટલે અહીંયા હોય આવીએ તો અહીંયા ખોલવાનું હોય, ત્યાં સુધી કઈ કોઈ ખોલવાનું હોય નહીં. હવે જઈએ. ગાડી વાળી જ નાખી છે બાવ, એમ જઈ હો. હા પૂજાબેન આવું છે તમારે? આમ જો પતિ એ ભાઈ ના શું કરવા મીંદડી પડી ગયો.
મારે મોવાથી ચશ્મા લેવા દો, ધૂળ બહુ ઉડે.
નાખતા છોડે નાખું.
હવે જાય કા?
હા હાલો ઉતાવળ.
એ પતુભાઈ તમારે આવું છે?
હા હા, કીધે
હે આવું છે? હા હા આવું છે બા.
બોલતો હું આવડે બોલતો.
રામ રામ બટા, બટા રામ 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 રામ. પ્રતિક રામ રામ મળે છે. એ રામ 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 રામ.
રામ રામ.
બા જાય હો.
હા હા.
હા, ને કઈ ઉપાધિ કરતા નહીં.
ના રે ના, આવે તો અમારે કામે.
હા, ને હવે તો બાપુની તિથિ છે, ત્યાં આવશું.
હા.
તો ફેમિલી જો દયા અહીંયા આપણને ખર્ચો કરાવ્યો છે.
હા, ધ્યાન રાખવી જોઈએ, આમાં કાચની છે. ફેમિલી મને છે ને કાચની બંગડીનો બહુ શોખ. તો આજ ફાઇનલી જો કાચની બંગડી વાળો મળી ગયા છે, તો હું લઈ લઈ. કા સંદીપ?
હા, લારી ભાળી ગઈ રોડે.
જો આવો આવો એક કલર લીધી, આવી લીધી, હજી લાલ.
આ ત્રણ કલર લીધી એમને.
ત્રણ કલર લીધી. હા,
પછી દયા જો આપણો ખિસ્સો ખાલી કરાવરાવ્યો છે થોડો. જાતા હોય રસ્તે આપણે ખિસ્સા ખાલી કરાવે. હે દયા, રવા હું લઈ લીધી ને?
લઈ લીધી. તો ફેમિલી જો કાલ ચશ્મા વગર છે ને, હા લાલ થઈ ગયું હતું.
આખું લાલ થઈ ગયું.
આજ સંદીપ કે ચશ્મા લઈ લેવા છે, તો સંદીપ છે ને, સંદીપ છે એ ચશ્મા લે છે ને હું લઈ લઉં એમ, કેમ કે ધૂળ તો ઉડવાની જ હતી, કેમ કે હાઈવે ઉપર ધૂળ ઉડે જ હતી, કેમ કે ટ્રક ને એવું બધું ઉડતું હોય એટલે. તો જો આપણે મવામાં પોગી ગયા છે ને લે છે સંદીપ ચશ્મા. કા હવે કેવા લેવાના છે ચશ્મા? તો લાડ બદના છે, જો ચશ્મા તો લાડ બદના છે, પણ હવે સંદીપને કેવા ગમે એ કેના. હવે જો ચશ્મા લઈ લીધા છે ને હવે જઈએ છીએ હટે હટ, નકર પાછું મોડું થઈ જાય. કા સંદીપ?
આપણે તો 500 માં મીંડું કાઢીને ચશ્મા લઈ લીધા.
<laughs> હવે જઈએ ને.
એટલે આપણે હવે હોટલે વોટ કરી ગયા છીએ. ચા પાણી ને દયાને સોડાને એવું પીવું છે. દયાને કંઈક થાય છે, શું થાય એ પૂછવું છે. દયા શું થાય?
દમણ સડી ગયો દેહ મળે એટલે આમ બધું ફરવા માંડ્યું છે.
હું 10 મોડ. એટલે હવે દયાને આપણે માજા સોડા પાઈ દઈ, એટલે એને ફેર ઉતરી જાય, ફેર ચડવા દે કોઈ ગઈ રાત કાજી હે
આ મને ફેર થાય છે તો આમ મજા નહીં આવતી. આ તાત્કાલિક જવાનું થાય ને તાત્કાલિક આવવાનું થાય ને એટલે
ઉતાવળમાં એવું જ રહે બધું.
સાંજે ભેગા હે તો પાછા અટાણે અટાણે પાછા સવારમાં તો વહેલા હારા જાવું જાવું જાવું, સંદીપની ઉતાવળ જ કોઈ દી ન દૂર
તો પણ ત્યાં પોગવું તો પડે ને. તો ઢાંકણું ફગાવ્યું.
પડી જાય.
હવે એને માથું ફરી જ ગયું પાકું.
પણ બધું ફરજ છે, ઘડીક ખમી જવું જોઈએ, પછી સોડા પી આવે, ત્યાં સોડાય નહીં પીવાય.
ઘડીક પોરો ખાઈ લે. તો ફેમિલી આપણે દયાને પાઈ દઈ સોડા અને આપણે પી ચા. એટલે સોડા મજા નહીં આવે કાંઈ. ચા પી લઈ, ચા પાણી પીને ધીમે ઘડીક દયાને ઘડીક પોરો ઘડીક આરામ કરી બે 10 મિનિટ 5 મિનિટ, ને પછી ગાડીને પોરો થઈ જાય ને આપણે પછી ધીમે ધીમે વાગી કા દયા. તો દયા કરી દીધી સોડા પીવાનું ચાલુ.
હાલો ફેમિલી, સોડા પીવા. હાલો જો તો ચા પાણી પી લીધા છે ને આજે આપણી તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે, કેમ કે માથું સડી ગયું અને ચા પાણી પી ને હવે જાય.
ફેમિલી જો હવે આપણે ઘેર પહોંચી ગયા છે અને બહુ આજ તો થાકી ગયા છે. આજ કાંઈ બહુ મજા નહીં આવતી અટાણે, કેમ કે તડકો એવો ફૂલે ફૂલ હતો આજ. એમાંય આમ આપણે ક્યારેક આમ બહાર નીકળીએ ને એમાંય ગાડીમાં તો બહુ તડકો લાગે. તો આપણે ઘેર પહોંચી જશે અને હાથ પગ ધોઈ ને હું તો બેસી ગઈ છે ડાયરેક્ટ ખાટલે. અને સંદીપ વૈયા જાય છે કારખાનામાં, કેમ કે કારીગરો બધા હીરા ગણતા હોય તો એ પાછા વૈયા જશે કારખાનામાં. ને જો અટાણે તો કોઈ ઘેર છે નહીં, કેમ કે બધા અટાણે કામ કરતા હોય હાવવાનું. તો બસ હવે આજનો દિવસ તો કાંઈ સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે મળશું નવા blog માં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.